બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મેસરા ગામની સીમમાંથી મળી આવ્યો વિદેશી દારૂ. મેસરા ગામની સીમમાં એક ફોર્ચ્યુનર અજાણી ગાડી મળી આવી જોવા. અજાણી ગાડીની જાણ ગ્રામજનો દ્વારા કરવામાં આવી પોલીસને. ગ્રામજનોની રજૂઆતના પગલે પોલીસ મેસરા ગામ પહોંચી. પોલીસે ફોર્ચ્યુન ગાડીની તલાશી લેતા અંદરથી મળી આવ્યો વિદેશી દારૂ. ગાડીમાંથી 1089 બોટલ વિદેશીની મળી આવી દારૂની બોટલો. પોલીસે 2.68 લાખનો વિદેશી દારૂ કર્યો જપ્ત. પોલીસે ફોર્ચ્યુનર ગાડી સહિત કુલ 12.68 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. પોલીસે ફરાર ગાડી ચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.